નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, એક સાડા ચાર વર્ષની દીકરી જે બ્લડ કેન્સરથી પીડાય છે. એમની આર્થિક સ્થિતિ એવી નથી કે એમને એટલી દવાઓ જે હોય છે એ એમને સારવાર કરી શકે, પણ એવું કહેવાય છે કે જ્યાં ભગવાન નથી પહોંચતો ત્યાં એ ભગવાન બીજા લોકોને નિમિત્ત બનાવી અને એમના સુધી પહોંચતો હોય છે. તો જનસેવા ટ્રસ્ટ કંઈક આવી જ રીતે અનેક જે દર્દીઓ છે એમના જીવનમાં એક ઈશ્વરનું રૂપ ધારણ કરી અને આ રીતે સહાય કરી રહ્યા છે. જનસેવા ટ્રસ્ટ એમની આરોગ્ય સેવા એટલે લાઈફલાઈન લંબાવવાની એક ભાવના. કોઈ પણ દર્દી હોય જેમને આર્થિક રીતે પહોંચી શકતા ન હોય એમને ત્યાં સુધી જઈ, એમના ઘર સુધી જઈ અને સારવાર આપવી એ ખરેખર બહુ જ પ્રશંસનીય કાર્ય છે અને પ્રેરણાદાયક કાર્ય છે. અને આવું પ્રેરણાદાયક કાર્ય એ જે સંભાળી રહ્યા છે એ સંસ્થાના પ્રમુખશ્રી અને એમના સમગ્ર ટ્રસ્ટી મંડળ, એવા એમના વતી અજયભાઈ અહીંયા ઉપસ્થિત છે. અજયભાઈ વખારિયા એ સંસ્થાના પ્રમુખ છે. આવો અજયભાઈ સાથે વાત કરીએ અને આખા ટ્રસ્ટ વિશેની જે માહિતી છે અને આગામી પ્રોગ્રામ છે એના વિશે વાત કરીએ. અજયભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર અજયભાઈ. જનસેવા ટ્રસ્ટ ખરેખર એક એમ કહેવાય કે ઈશ્વરનું બીજું રૂપ બની અને નિમિત્ત બનીને આ કાર્ય કરી રહ્યા છે બધા આપ આપને આપના ટ્રસ્ટી મંડળ. તો કયા કયા પ્રકારની આપણે સેવાઓ આપીએ છીએ?
નમસ્કાર, હું અજય વખારિયા, શ્રી જનસેવા ટ્રસ્ટ રાજકોટ. છેલ્લા તેર ચૌદ વર્ષથી રાજકોટ શહેરમાં કાર્યરત શ્રી જનસેવા ટ્રસ્ટ અત્યાર સુધીમાં રાજકોટ અને આખા સૌરાષ્ટ્રમાંથી આવતા હજારો દર્દીઓને લાભ આપી ચૂક્યું છે. જનસેવા ટ્રસ્ટ ખાસ કરીને મોટી બીમારી, કિડની ફેલ્યોર, તાણ આંચકી, કેન્સર, થેલેસેમિયા, પેરાલિસિસનો એટેક અને જુવેનાઇલ ડાયાબિટીસ, આ ટાઈપની મોટી બીમારીમાં દર્દીઓને દવાની મંથલી દવાની મદદ કરે છે. એ સિવાય કિડની ફેલ્યોરના દર્દીઓને હેમોગ્લોબિનના ઇન્જેક્શન પૂરા પાડે છે. કિડની ફેલ્યોરના દર્દીઓને ચોવીસ કલાક બ્લડ પૂરું પાડે છે. દવાની ખાસ કરીને વાત કરું તો જે લોકો મોટી ઉંમરના હોય, જેને આગળ પાછળ ન હોય, એ લોકોને દર મહિને દર્દીને ત્યાં એના ઘરે જઈને ટ્રસ્ટ દવા પ્રોવાઈડ કરે છે.
વાહ.
આ રીતનું અમારું જનસેવા ટ્રસ્ટનું કાર્ય છે. એ સિવાય મોટા રિપોર્ટ્સ હોય, સીટી સ્કેન છે, એમઆરઆઈ, તો એ કોઠારી લેબોરેટરી સાથે અમારું ટ્રસ્ટનું ટાઈઅપ છે અને એ રીતે કોઠારી લેબોરેટરી ઉપર લખી અને અમે લોકો એ રીતે દર્દીઓને મદદ કરીએ છીએ. એ સિવાય ટ્રસ્ટ સાથે લગભગ વીસેક જેટલા ડૉક્ટરો છે, લગભગ તમામ બ્રાન્ચીસના કિડની તમામ બ્રાન્ચીસના ડૉક્ટરો છે, નેફ્રોલોજીસ્ટ છે, ન્યુરોસર્જન છે, ગાયનેક છે, એમએસ જનરલ છે, એમએસ ઓર્થોપેડિક સર્જન છે, કાર્ડિયોલોજીસ્ટ છે.
હમ
દર્દી ઘણીવાર એમ કહે કે ડૉક્ટરને દેખાડવાના અમારી પાસે પૈસા નથી, તો ડૉક્ટરની સેવા જે ટ્રસ્ટ પૂરું પાડે છે એ રીતે જનસેવા ટ્રસ્ટ દરેક આ રીતે દર્દીઓને આરોગ્યલક્ષી મદદ કરે છે.
વાહ અજયભાઈ, આપે બહુ જ સરસ વાત કરી કે સામાન્ય રીતે થેલેસેમિયાથી જે પીડાય છે જે લોકો, બાળકો, એમના માટે રક્તની ને એવી વ્યવસ્થા ઘણી બધી સંસ્થાઓ કરે છે. પણ આપે જે વાત કરી કે કિડની ફેલ્યોર, આવું એમને પણ રક્ત પૂરું પાડવામાં આવતું હોય કે એમની જે સેવા કરવામાં આવતી હોય એવું બહુ ઓછા લોકો કરતા હોય છે. એ પણ એક ખરેખર પ્રશંસનીય કામ છે. અચ્છા અજયભાઈ, આપના આ સેવા દરમિયાન કયા કયા ડૉક્ટરો આપની સાથે જોડાયેલા છે, એમના કોઈના નામના ઉલ્લેખ કરી શકાય?
હા, અમારી સાથે પહેલાં તો કહું તો ટ્રસ્ટી મંડળમાં જ ડૉક્ટર નિશિતભાઈ સંઘવી ઓર્થોપેડિક સર્જન છે, વેદાંત હોસ્પિટલ છે, એ અમારી સાથે જોડાયેલા છે.
અચ્છા, વાહ,
ડૉક્ટર દીપક રાયચુરા સાહેબ એમડી ફિઝિશિયન, રાજકોટના સિનિયર ફિઝિશિયનોમાંના એક, એ પણ અમારી સાથે જોડાયેલા છે.
બરાબર.
એ સિવાય અન્ય ડૉક્ટરોમાં ગણી તો ડૉક્ટર સંજય પોપટ સાહેબ યુરોલોજીસ્ટ, ડૉક્ટર રાજેશ તેલી સાહેબ ફિઝિશિયન, પછી ડૉક્ટર અનુરાગ માથુર, સોનલબેન માથુર, માથુર હોસ્પિટલ, દેવર્સ હોસ્પિટલ, આ રીતે બધા લગભગ તમામ બ્રાન્ચીસના ડૉક્ટરો.
બરાબર. હમ હમ વાહ,
ન્યુરોસર્જનમાં અમારી સાથે નમન હોસ્પિટલ નિમિષ ત્રિવેદી સાહેબ છે. તો આ રીતે લગભગ તમામ બ્રાન્ચીસના ડૉક્ટરો અમારી સાથે જોડાયેલા છે અને એનો લાભ અમારે ત્યાં આવતા દર્દીઓને મળે છે.
બરાબર. વાહ, તો તો આ ડૉક્ટરોને પણ અભિનંદન આપવા ઘટે, કારણ કે એમ કહેવાય છે અજયભાઈ કે મેં એવું સાંભળ્યું છે કે જ્યાં ભગવાન નથી પહોંચી શકતો ત્યાં ડૉક્ટરને મોકલે છે અને ડૉક્ટરની એમની જીવનરેખા લંબાવી દેતા હોય છે. અને આ ખરેખર એક જે વ્યવસ્થા છે આપની સંસ્થાની એ ખરેખર આવકારદાયક છે. અચ્છા અજયભાઈ, આપના આ સેવા કાર્ય દરમિયાન કોઈ એવા, હમણાં જ મેં વાત કરી કે સાડા ચાર વર્ષની દીકરી જે બ્લડ કેન્સરથી પીડાય છે, એ કિસ્સો આખો શું છે? એ સિવાયના પણ એવા કોઈ કિસ્સા હોય તો અમારા દર્શકો સાથે શેર કરો.
પહેલાં તો હું કહી દઉં કે જનસેવા ટ્રસ્ટમાં ડેઇલી મારે ત્યાંથી, મારું પ્રિન્ટિંગ યુનિટ છે ભૂપેન્દ્ર રોડ પર વખારિયા પ્રિન્ટરી, ત્યાંથી ડેઇલી છ થી સાડા સાતમાં દર્દીઓનું હું વર્ક કરું છું.
હમ હા
આખા સૌરાષ્ટ્રમાંથી દર્દીઓ ડેઇલી અમારે ત્યાં આવતા હોય છે એ રીતે.
હા હા
અને ઘણા એવા કિસ્સા પણ બની જતા હોય છે કે એ રીતે કે જે આપણને એકદમ યાદ રહી જાય. એમાંનો એક કિસ્સો એટલે અત્યારે એક સાડા ચાર વર્ષની દીકરી છે, એને બ્લડ કેન્સર છે.
હમ હમ ઓહો.
અને છેલ્લા બે વર્ષ બે વર્ષથી આપણે મેડિસિન્સ પ્રોવાઈડ કરી છે. ડૉક્ટરનું કહેવું એવું છે કે એ રીતે અમુક ઉંમર થાય પછી એનું બીએમટી થઈ શકે કરીને એ રીતે, એટલે ત્યાં સુધી એને મેં બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે ત્યાં સુધી એને મેડિસિન્સ ઉપર રાખવી પડે.
હમ હમ બીએમટી એટલે બોન ટ્રાન્સપ્લાન્ટ, બરાબર.
એટલે આપણે તો પૈસા દઈને કે મદદ કરીને દવા મેડિસિન્સ પ્રોવાઈડ કરીને છૂટી જાય છે, પણ એવું નાનું બાળક કે જેને જે તકલીફ પડે છે, મેં જોયું છે એ લોકોને કે જે આ રીતે બ્લડ કેન્સરના જે દર્દી છે એને પાછળથી પૂઠમાંથી એ રીતે ઇન્જેક્શનથી અમુક દર ત્રણ મહિને અમુક સાયકલ જે આપવાની હોય છે, ત્યારે જે એની જે એ જે પીડાદાયક છે એ જોઈ એને એમ કે આપણે પણ એકદમ karuna ઉપજી જાય કે એ રીતે કે આવડી નાની દીકરી કે જેને કેવી તકલીફ પડે છે.
હમ હમ હા, જ્ઞાન. હમ હમ
એ સિવાય પણ એકાદ કિસ્સો હું યાદ કરું તો મારી પાસે એક બેન આવે છે, લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષની ઉંમર છે, એને સિસ્ટેમિક સ્ક્લેરોસિસ નામની બીમારી છે.
હમ હમ હા હા, એમાં શું થાય?
હવે સિસ્ટેમિક સ્ક્લેરોસિસમાં દર્દી પર્ટિક્યુલરલી ખાસ કરીને શિયાળામાં કે ચામડી ખેંચાય, ચામડી ખેંચાય એટલે જે જગ્યાએ બ્લડ ન પહોંચે અને એ ભાગ કેન્સલ થઈ જાય એટલે એ કાપવો પડે.
હા હા હા. ઓહો.
એને આંગળીમાં પણ કાપેલી છે, પગ હાથની આંગળી પણ કાપેલી છે, પગની આંગળી પણ કાપેલી છે. એનો ઉપાય એક જ છે કે એને નિયમિત દવા લેવી પડે, મેડિસિન્સ લેવી પડે, અને એ એટલી ખર્ચાળ છે કરીને કે એ પહોંચી નથી શકતા. અને છેલ્લા લગભગ પાંચ છ વર્ષથી જનસેવા ટ્રસ્ટ એમને મદદ કરે છે.
હમ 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 વાહ.
એટલે આ રીતના ઘણા અમારી પાસે કિસ્સા જે આવે છે કરીને.
હમ અજયભાઈ, ખરેખર રાજકોટ ને માત્ર રાજકોટ નહીં પણ સૌરાષ્ટ્રભરના જે જરૂરિયાતમંદ દર્દીઓ છે એમની આપના સુધી પહોંચે છે અને સરસ મજાની આપ સેવા કરી રહ્યા છો. અચ્છા, આ આપનો કઈ આગામી કાર્યક્રમનું આયોજન છે કઈ?
હા, પાંચ જાન્યુઆરી રવિવાર સાંજના છ થી નવ અમારો જનસેવા ટ્રસ્ટનો વાર્ષિક કાર્યક્રમ છે કરીને.
હા હા.
અમે આખા વર્ષ દરમિયાન જે પહેલાં તો ખાસ કે બધા દાતાઓ સમક્ષ ઓડિટેડ એકાઉન્ટ અમે એ દિવસે રજૂ કરી છે.
હમ અચ્છા, આખા વર્ષનું.
હા, એ સિવાય અમે બધાને મેડિકલની માહિતી આપી છે.
હમ હમ
ખાસ કરીને ગ્રાઉન્ડ આ વખતે અમારો જે વાર્ષિક કાર્યક્રમ છે અક્ષર પાર્ટી લોન્સ ગોકુલ મથુરા ચોકમાં છે.
હા. હમ હમ
એ રીતે સાંજના છ થી નવનો કાર્યક્રમ છે.
બરાબર.
અમે કાર્યક્રમ દરમિયાન મોટી સ્ક્રીન ઉપર જાણીતા ડૉક્ટરો એની સ્પીચ મૂકીએ છીએ અને એ રીતે ડૉક્ટર અમારે ત્યાં જે બધા આવેલા હોય જે લોકો, એ લોકોને અમે મેડિકલની માહિતી પૂરી પાડી છે.
હમ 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 માહિતી પણ મળે.
એ રીતે ગયા વર્ષની વાત કરું તો ડૉક્ટર રાજેશ તેલી સાહેબે ઓન સ્ક્રીન હાર્ટ વિશેની માહિતી આપેલી હતી અને એમાંથી એ સ્પીચ સાંભળીને લગભગ ચારેક દર્દીઓ જેને ગંભીર બીમારી હાર્ટની હતી એ લોકો બીજે જ દિવસે ડૉક્ટર પાસે, સાહેબ પાસે પહોંચેલા હતા.
હમ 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 બરાબર. હા હા.
અને એક તો કિસ્સો એવો છે કે જેને જે લગભગ ચાર પાંચ વર્ષથી એને હાર્ટની તકલીફ હતી કરીને એ રીતે પેઇન સખત થતું હતું કરીને, પણ એ જે છે એ પોતે ડિસિઝન નહોતા લઈ શકતા ઓપરેશનનું. પછી રાજેશ તેલી સાહેબને મળ્યા અને સાહેબે એમ કીધું કે તમે વહેલી તકે બાયપાસ તમે કરાવી લ્યો કરીને. અને એણે તેલી સાહેબની વાત સાંભળી અને એણે બાયપાસ કરાવી લીધું ને આજે એ આરામથી જિંદગી જીવે છે કરીને એ રીતે.
હમ. જી જી. વાહ વાહ.
એટલે લોકો દ્વાર સુધી અમે આ રીતે મેડિકલની માહિતી પહોંચાડી છે. એ જ રીતે ગયા વર્ષે ડૉક્ટર સંજય પોપટ સાહેબે, યુરોલોજીસ્ટ જે છે દત્તાત્રેય હોસ્પિટલ બે ભક્તિનગર સ્ટેશન પ્લોટ, એણે કિડની અને કિડનીની પથરી ઉપર માહિતી આપેલી હતી.
હમ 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 હમ.
એ જ રીતે એક સ્પીચ અમે ગોઠવેલી હતી, ક્યુઆર કોડ કિચન ઉપર અમે ગોઠવેલી હતી કે જે રીતે, એટલે આ રીતે અમે લોકો વિવિધ માહિતી લોકો સુધી પહોંચાડીએ છીએ.
વાહ. હા, એટલે આપનો જે આ કાર્યક્રમ છે એ પણ એક પ્રકારનો મેડિકલ લક્ષી માહિતી અને ખાસ કરીને આ જે ડૉક્ટરો ખુદ એક્સપર્ટ આપતા હોય ત્યારે ઘણું બધું માર્ગદર્શન એમાંથી મળતું હોય.
મેડિકલ લક્ષી મેડિકલ હા, આજ આજ વર્ષની વાત કરું તો આ વખતે અમે લોકો હોમિયોપેથ અને આયુર્વેદ ઉપરના ટોપિક અમે લીધા છે.
વાહ.
આયુર્વેદમાં ગવર્મેન્ટમાં જે આયુર્વેદ દવાખાનું ચલાવે છે, સંભાળે છે ડૉક્ટર ભાનુભાઈ મહેતા કરીને, એ એ આ વખતે જે આયુર્વેદ ઉપર સ્પીચ આપવાના છે.
હા, ભાનુભાઈ
અને ડૉક્ટર શ્વેતાબેન દવે જે હોમિયોપેથમાં બી એમડી છે, એટલે એ આ વખતે હોમિયોપેથી ઉપર સ્પીચ આપવાના છે.
દવે. અચ્છા.
એટલે આયુર્વેદને હોમિયોપેથમાં પણ ઘણા રોગોના સારા ઈલાજ છે અને એમાં લોકોની આયુર્વેદને હોમિયોપેથમાં અવેરનેસ નથી. તો આ વખતે અમે વિચાર્યું કે આપણે એલોપેથી તો દર વર્ષે એલોપેથીના ટોપિક લઈએ જ છીએ, તો આ વખતે આપણે આયુર્વેદને હોમિયોપેથ ઉપર જાય કરીને.
હમ. વાહ. એટલે એક સરસ મજાનો બ્રિજ પણ તમે તમારા સંસ્થા થકી કે એલોપેથી આયુર્વેદ, અત્યાર સુધી આપણે એવું માનતા હતા કે એલોપેથી વાળા છે એ આયુર્વેદ બનાવે, આયુર્વેદ વાળા એલોપેથી બનાવે, પણ એક સરસ આપણી પોતાની જ આ પ્રાચીન આરોગ્ય છે પ્રણાલી, અને એ પણ ખરેખર એક સારો વિષય આપે પસંદ કર્યો છે.
એ એલોપેથી ને આયુર્વેદની વાત કરું તો મારા પોતાનો અનુભવ છે કે એલોપેથીમાં જે સાંધાના દુખાવો, એલોપેથી સોરી એલોપેથી આયુર્વેદમાં સાંધાના દુખાવો હોય તો એના ઉકાળા દ્વારા એમાં સારા ઈલાજ છે.
હમ હમ.
એ જ રીતે હોમિયોપેથીની વાત કરું તો શરદી, ઉધરસ, ખાંસી, દમની જેને બીમારી હોય, કપાસી થતી હોય તો એના સારા ઈલાજ હોમિયોપેથીમાં છે.
હા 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 હા. વાહ. ના, એટલે એક સંસ્થાના પ્રમુખ તરીકે અને આપના જો કે તમામ ટ્રસ્ટી મંડળ આ આરોગ્ય ક્ષેત્રે આટલું જાણતા હોય એ પણ ખૂબ જરૂરી છે, કારણ કે આપણે અંતે તો એવા લોકોની સેવા કરવાની છે કે જેમને આપણે ડૉક્ટર પાસે લઈ જવાના છે. તો આપના પાસે પણ આટલું જે નોલેજ છે એ પણ ખરેખર બીજા લોકો માટે મદદરૂપ થતું જ હશે અને થાય જ છે. તો અજયભાઈ, આપની જે આ સંસ્થા છે એ સંસ્થા બીજા લોકો માટે પણ પ્રેરણારૂપ બને એ માટે અમારા દર્શકોને કોઈ મેસેજ આપવા માંગતા હોય તો?
મારે ખાસ બધાને કહેવાનું કે ડોનેશન વગર આજે કાંઈ ચલાવવું કાંઈ શક્ય નથી.
હમ.
ડોનેશન વગર આજે કંઈ ચલાવવું શક્ય નથી કરીને આપણે માણસોને, દરેક લોકોને મારે એક જ અપીલ કરવાની કે આપણે અહીં આવ્યા ત્યારે કાંઈ લઈને નહોતા આવ્યા. જે કાંઈ આપણે ભેગું કર્યું છે આપણે સોસાયટીમાંથી ભેગું કર્યું છે, સમાજમાંથી ભેગું કર્યું છે, અને અહીં જે કાંઈ આપણે ભેગું કરેલું છે એવી કોઈ દેના બેંક નથી કે પરલોકમાં આપણને એ સંપત્તિ ટ્રાન્સફર કરી આપશે.
હા હમ.
પણ આપણે અહીં કરેલા સારા કર્મો જે પરલોકમાં આપણી સાથે આવવાના જ છે. તો આપણે જે કાંઈ સોસાયટીમાંથી ભેગું કરેલું છે, કોઈની પાસે થોડું છે, કોઈની પાસે વધારે છે કરીને એમાંથી થોડુંક આપણે લોકો માટે પણ ઉપયોગ કરીએ, જેને ધનનો આપણે ઉપયોગ કરી અને એ રીતે આપણે સારા લોકો જેને જરૂરિયાત છે એવા લોકોને મદદ કરીએ અને એ લોકોના દર્દમાં આપણે સહભાગી થઈએ. એ જ મારી ખાસ બધાને નમ્ર વિનંતી છે.
વાહ અજયભાઈ, અ, ખૂબ જ સરસ આપે અ, વાત કરી અ, અમારી સાથે અને આજે ખાસ આવ્યા સ્ટુડિયોમાં. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.